ક્યારે એવું લાગ્યું છે કે માથું જાણે ફાટી જશે અને આજુબાજુનો સહેજ પણ અવાજ સહન નથી થતો? બસ, આ જ છે માઇગ્રેન. દેખાવમાં ભલે સામાન્ય માથાના દુખાવા જેવી લાગે, પણ જેને થાય ને એને તો જાણે અંદરથી હચમચાવી દે. તો ચાલો, આજે આપણે માઇગ્રેનને લગતી એક બહુ મોટી ગેરસમજ દૂર કરીએ અને એની અસલિયત શું છે એને જરા નજીકથી સમજીએ. એક સીધો સવાલ, શું માઇગ્રેન એટલે ફક્ત માથાનો દુખાવો? હમ જો જવાબ હામાં હોય તો જરાક થંભી જજો, કારણ કે સાચો જવાબ કદાચ થોડોક ચોંકાવનારો છે. તો ચાલો જોઈએ કે આ માઇગ્રેન જે છે એ સામાન્ય માથાના દુખાવાથી ખરેખર કેટલું અલગ છે અને કેટલું ગંભીર છે. સૌથી પહેલી અને સૌથી અગત્યની વાત, માઇગ્રેન એ ખાલી દુખાવો નથી, ના, આ તો એક ન્યુરોલોજિકલ કન્ડિશન છે. મતલબ કે આ સીધી આપણા મગજ અને આપણી નર્વસ સિસ્ટમ સાથે જોડાયેલી એક ગંભીર સમસ્યા છે. અને આ કેટલું ગંભીર છે એ એના લક્ષણો પરથી જ ખબર પડી જાય છે. માથાના કોઈ એક ભાગમાં જાણે કોઈ હથોડા મારતું હોય એવો ધબકારા જેવો દુખાવો, જે ધીમે ધીમે આંખ, ગરદન કે ક્યારેક તો પેટ સુધી પહોંચી જાય. અને એટલું જ નહીં, એની સાથે સાથે ઉબકા, ઉલટી અને ચક્કર આવવા જેવી તકલીફો તો ખરી જ. વિચારો, આવી હાલતમાં માણસને બીજું શું જોઈએ? બસ એક જ ઈચ્છા હોય કે કોઈ શાંત અંધારા ખૂણામાં જઈને પડ્યા રહીએ, જ્યાં કોઈ અવાજ ન હોય, કોઈ લાઇટ ન હોય. બસ આ જ એક વાત પરથી સમજી શકાય છે કે આ તકલીફ કોઈના જીવન પર કેટલી ઊંડી અસર કરતી હશે. તો આવી પરિસ્થિતિમાં મોટાભાગના લોકો શું કરે છે અને જે ઉપાય કરે છે એ કેમ એક અધૂરો ઉકેલ છે? ચલો, એના પર નજર કરીએ. સામાન્ય રીતે શું થાય? જેવો દુખાવો શરૂ થયો એટલે તરત જ એક પેઇનકિલર લઈ લીધી અને હા, થોડા સમય માટે આરામ મળી પણ જાય છે. પણ પ્રોબ્લેમ એ છે કે આ દવા બીમારીના મૂળ સુધી તો પહોંચતી જ નથી, એટલે દુખાવો પાછો આવે છે અને આ ચક્કર ચાલ્યા જ કરે છે. અને અહીંયા જ સારવારના બે અલગ અલગ રસ્તાઓ સામે આવે છે. જુઓ, એક રસ્તો છે દુખાવાને દબાવી દેવાનો અને બીજો રસ્તો છે એ દુખાવાના કારણને સમજવાનો. એક ફક્ત ટેમ્પરરી એટલે કે કામચલાઉ રાહત આપે છે, જ્યારે બીજો એક લાંબા ગાળાના કાયમી ઉકેલ તરફ લઈ જાય છે. તો હવે ચાલો એ બીજા રસ્તા પર જઈએ. એક એવા દ્રષ્ટિકોણની વાત કરીએ જે સમસ્યાના ઉપર ઉપરથી નહીં, પણ એના ઊંડાણમાં જઈને એને જુએ છે. હોમિયોપેથીનો આખો એપ્રોચ જ અલગ છે. એનું મુખ્ય સિદ્ધાંત એ નથી કે લક્ષણોને દબાવી દો. ના, એનો હેતુ છે એની પાછળ છુપાયેલા કારણને શોધી કાઢવાનો. એ શું થાય છે એના પર નહીં, પણ આ શા માટે થાય છે એના પર ફોકસ કરે છે.
હવે જુઓ, હોમિયોપેથી એવું માને છે કે માઇગ્રેન પાછળ કોઈ એક નહીં પણ ઘણા બધા કારણો હોઈ શકે છે, જેને આપણે ટ્રિગર્સ પણ કહી શકીએ. જેમ કે કોઈને બહુ વધારે સ્ટ્રેસ હોય કે પછી કોઈ લાગણીઓ મનમાં દબાવી રાખી હોય, અમુક લોકોને હોર્મોન્સમાં ફેરફારને કારણે થાય, તો કોઈને પેટની ગડબડને લીધે, પૂરતી ઊંઘ ન લેવી કે પછી જરૂર કરતાં વધારે શારીરિક કે માનસિક મહેનત કરવી, આ બધું જ કારણ બની શકે છે. અને સૌથી મહત્વની વાત એ છે કે દરેક વ્યક્તિ માટે આ કારણો અલગ અલગ હોય છે. ઓકે, તો સવાલ એ થાય કે હોમિયોપેથી આ બધી ઊંડી સમજને પ્રેક્ટિકલ સારવારમાં કેવી રીતે બદલે છે? મતલબ કરે છે શું? જુઓ, આ આખી એક પ્રોસેસ છે. સૌથી પહેલાં તો ડૉક્ટર પેશન્ટના સ્વભાવ અને એના વ્યક્તિત્વને સમજવાની કોશિશ કરે છે, કારણ કે કોઈ માણસ સ્ટ્રેસને કેવી રીતે હેન્ડલ કરે છે એ એના નેચર પર જ આધાર રાખે છે, ખરું ને? એ પછી એમના ચોક્કસ ટ્રિગર્સ કયા છે એ ઓળખવામાં આવે છે અને બસ, આ બધી માહિતીના આધારે એમના માટે એકદમ પર્સનલાઇઝ દવા પસંદ થાય છે, જેનું કામ શું? શરીરને અંદરથી બેલેન્સ કરવાનું. અને આનો ફાયદો શું થાય છે? પરિણામ એ આવે છે કે ધીમે ધીમે માઇગ્રેનના એટેક્સ ઓછા થતા જાય છે. અને અંતિમ ધ્યેય તો એ જ છે કે વ્યક્તિને આ તકલીફમાંથી હંમેશા માટે મુક્તિ મળે, અને એ પણ એવી રીતે કે ભવિષ્યમાં કોઈ દવાની જરૂર જ ન પડે. એકદમ દવા મુક્ત જીવન.
દુખાવો દબાવો નહીં, કારણ સમજો. હોમિયોપેથી આ જ રસ્તો બતાવે છે. બસ, આ એક લાઇનમાં જ આખી વાતનો સાર આવી જાય છે. સમસ્યાને દબાવવાને બદલે એના મૂળ સુધી પહોંચવું કેટલું જરૂરી છે, એનાથી વધુ સારી રીતે ભાગ્યે જ કોઈ સમજાવી શકે.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે: શું કોઈપણ બીમારીનો સાચો અને કાયમી ઈલાજ એના લક્ષણોમાં નહીં, પણ એના મૂળમાં જ છુપાયેલો હોય છે? આ એપ્રોચ, જે મૂળ કારણ પર ધ્યાન આપે છે, શું એ ખરેખર વધુ અસરકારક હોઈ શકે? આના પર જરૂરથી વિચાર કરજો.